નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા જીરુના બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના જીરુના બજાર ભાવ. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, જામનગર માર્કેટ યાર્ડ પચીસોથી પાંત્રીસો ને એંસી રૂપિયા, અંજાર માર્કેટ યાર્ડ બત્રીસો નેવુંથી છત્રીસો દસ રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ ત્રણ હજારથી ત્રણ હજાર છસો રૂપિયા, ઊંઝા માર્કેટ યાર્ડમાં મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ સત્યાવીસોથી લઈને ચાર હજાર ચારસો રૂપિયા, વાંકાનેર એકત્રીસોથી પાંત્રીસો ત્રેપન રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામનગર માર્કેટ યાર્ડ પચીસોથી પાંત્રીસો એંસી રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ બત્રીસો પચાસથી પાંત્રીસો એકોતેર રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો એકસઠ રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ સત્યાવીસોથી પાંત્રીસો રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ બત્રીસોથી ચોત્રીસો સિત્તેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડ ચોત્રીસો ત્રીસથી છત્રીસો પંચ્યાસી રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો એકતાલીસ રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડ ચાર હજાર પાંત્રીસોથી છત્રીસો રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ બત્રીસો પંચોતેરથી પાંત્રીસો પાસઠ રૂપિયા, કડી માર્કેટ યાર્ડ તેત્રીસો પચાસથી તેત્રીસો પચાસ રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, અત્યારે જીરુના બજાર ભાવની વાત કરીએ તો જીરુના સરેરાશ બજાર ભાવ ત્રણ હજારથી લઈને પાંત્રીસો રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. અને મિત્રો, આગામી જો નિકાસમાં વધારો થાય અને આયાતમાં ઘટાડો થાય તો મિત્રો જીરુના ભાવમાં વધારો થવાની શક્યતાઓ મિત્રો વ્યક્ત થઈ રહી છે.